ઘાયે ઘા સૂઈ ગયા છે. કેટલા દિવસ પછી nindar કરી જોઈએ ને તો આજે 4 દિવસ થઈ ગયા ઉજાગરો થતી. અમે તો હજી જાગ્યા છીએ. અમે તો સાંજે આવીને ઘરે સૂઈ જતા, nindar આવી જતી. એનો તો દવાખાને દવાખાને nindar કંઈ આવતી નહીં. તો સરસ મજાના ઊંઘ કરે છે, તો સુવા દઈએ એને અને આપણે પણ શાંતિથી સૂઈ જઈએ. કેટલી મજાની સરસ ઊંઘ કરે. કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જા તમારો લોટ સાલ લઈ પછી સારું અને કરીએ ને કરીએ સાજ ડબ્બો ભરીને પેક કરીને મૂકી દે.
ચોમાસા ફૂલ લાગુ હો, પણ
આગો રાખવો જ પડે. કઈ વરસાદ આવે, કઈ વાવાઝોડું આવે, કઈ નક્કી ના હોય. લાઇટ ના હોય તો લોટ વગરના રહીએ. લોટ તો ભાખરીનો ને બાજરાનો ને ઘઉંનો આગો કરી લેવો પડે, શેણા લોટ ને.
જો બાચકું એક મમ્મીએ ધરાઈ લીધું હતું, બધું ચાડીને ભરી લે હમણાં. પછી હે ને ચા લેવા ટાણે ઉપાધિને ઢોરાય નહીં અને બે વાતો ને ચારવા માંડ્યા અત્યારે તેમાં લોટ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. ભગવાન કોઈને દવાખાને હાડકા કે ગમે એ દવાખાને ભગવાન કોઈને દવાખાને ન આપે એવી પણ શુભેચ્છા. કેમ કે દવાખાનું ને એક જેલખાનું કોઈ દી ભરાતું નથી. એટલે અમારે તો 3 વર્ષથી આ દવાખાનું આવે છે, એટલે તકલીફ એટલી પડે કે વાત પૂછોમાં. એટલે હું તો એવી શુભેચ્છા પાઠવું કે કોઈને ભગવાન દેખાડે નહીં. તો આપણે અત્યારમાં જો ધાબે આવી ગયા છે, ફ્રી થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. 3 દિવસથી જાઉં છું, આ ચોથો દિવસ છે. રોજ જઈને આવીએ, કેમ કે દ્વિજાબેનને માથું ને હવે સવારે ભણવા જવું હોય એટલે વહી આવવું પડે પાછું. એટલે પાછા હમણાં પાછા જાઉં. પછી સાંજે આજ તો ફાઇનલી રજા લગભગ તો થઈ જ જશે 100% 100%. પછી જોઈએ શું થાય, લગભગ તો રજા થઈ જાય. પછી હમણાં જાય. દ્વિજાબેનને તો સાથે આવવું છે, તો ભણવાનું રજા રાખી દીધી છે. મમ્મી એનું સવાર સવારનું કામ કરવા માંડ્યા છે. આપણે કપડાં ને દ્વિજાનું ને એવું બધું કરી લીધું છે. તો પછી જઈએ દવાખાને. તો એટલો કંટાળો આવે કે વાત પૂછમાં. એને એટલે હવે તો રજા મળી જાય તો ઘરે આવી જાય તો નિરાંત. કેમ કે આ હેલા રાખે એવું બીજું શું. દવાખાને નકરા તૂટેલા હોય ને તૂટેલા, માંદા હોય ને માંદા, એવું છે. અત્યારે ચોમાસામાં તો બહુ ધ્યાન રાખવું પડે. થોડું કંઈ પાણીનું ટીપું હોય તો પરબારું પડી જવાય. એટલે ચોમાસામાં તો ખાસ કરીને બધે ધ્યાન રાખજો, એટલે આપણે જેથી કરીને ભાંગતૂટ ઓછી થાય. અમારે તો ઉનાળામાં ભાંગતૂટ થઈ રહી, કોઈ બધા અત્યારે ચોમાસામાં ભાંગતૂટ થાય, અમારે તો ઉનાળામાં ભાંગતૂટ થઈ હતી. તો પછી આપણે જઈએ. અમને એમ હતું કે આરામથી ને સારું થઈ જશે, પણ આરામથી કંઈ સારું થયું નહીં, તૂટી ગયો હતો એટલે તાણ્યો. જો સારું થઈ ગયો તો ઓપરેશન તો પગ નહોતો ખોલાવો, પણ ન થયું તો કરાવવું પડ્યું. હવે 2 મહિનાનો આરામ આવ્યો છે. સરે તો 2 મહિના ગયા, હું તો એમ કહું છું 3 મહિનાનો એને આરામ કરવો જોઈએ. પછી જઈએ આપણે એને જરીક ખારા કરીએ અને જોઈએ હવે દવાખાને એને જ ઘડીક ખીજાવીએ, એને ટાઈમ વયો જાય ને આપણે વયો જાય, બીજું હું. શું થયું?
પાંચ ગુમરા હતા.
મચ્છર કરડી ગયું કે શું છે બેટા?
હા, અહીંયા એક જ ખંજવાળ આવ્યા, બાકી બધાયમાં
જય શ્રી કૃષ્ણ.
હર મહાદેવ. ઉપર આમ કરો, મારો ભાઈ આમ કરો. રામ રામ સીતારામ, તાલી ચિકાલી આઈ તાલી તાલી તાલી.
ચાલે, શી જવું અત્યારે? ભણવા નથી જવું તો શી જવું?
મારે તો
રખડવા જવું? ઓ my ગોડ.
હાલે ભણવા જવાનું છે. હાલો હાલો, મનો ભાગો, તૈયાર કરજો. હાલો હાલો, મૂકી આવો.
હાલો કર દો. એને પપ્પાને મળવા આજ તો ફાઇનલી એને આવવું છે, મિસ કરે છે ને પપ્પાને, રજા થઈ જવાની તો એને તો આવવું જ છે. જો તો ચાલો આપણે લઈ જઈએ, કેમ કે ત્યાં એટલા બધા પેશન્ટ છે નહીં, કેમ કે સર બે બે દિવસ ત્યાં રજામાં છે, પેશન્ટ બે ત્રણ જ છે એટલે એ વાંધો નથી. જનરલમાં તો એક જ છે, સેમીમાં
પણ મને કાંઈક લાગ્યું,
અલગ અલગ હોય. ચાલો, શું લાગ્યું તને?
મને કાંઈક લાગ્યું.
ચાલો એને તૈયાર કર.
અને આ પંખો ચાલુ હે, આયા પંખો ચાલુ હે.
ચાલો, કાંઈ નથી ચાલુ નહીં આ પંખો. nindar આટલી કરી તો જે nindar આવે બોલો. તો ચાલો એને તૈયાર કરી દો. હાલે ફ્રોક મંગાવેલું એ પહેરી લીધું. આમ કહેતા બટા આમણે હેલ તો કેવું લાગે એ કોમેન્ટમાં જણાવજો વ્યુઅરને. કહે કા હે, મને તો બહુ ગમ્યું, કેવું મસ્ત.
નીચે તો મને કેવું લાગે? કોમેન્ટમાં જણાવજો આ તૂટેલું છે કે નથી. જો
હા,
લેટ્સ જો આ મને ગમે, મારી મમ્મીને ગમે, પણ મારા પપ્પાને ગમે તો ઠીક, પણ પપ્પાને તો કઈ ના ગમે. માવા પ્યાર ના ગમે કે કઈ નહીં, માવા હોય એટલે કઈ ના બોલે, માવા ખાધા જ રાખે. Tata, bye bye, next video.
કબૂતર ને પોપટ ને બેસી ગયા જાય તો કબૂતર ઓછા છે, પોપટ જ વધારે છે.
જો મમ્મા, મમ્મા, આ એક કબૂતર અને ત્રણ પોપટ,
હા, ચણવા બે કબૂતર, ત્રણ કબૂતર. બીજા બેન જ્યાં ઊભા રહી ગયા છે.
બે કબૂતર અને ત્રણ પોપટ.
મળવા હેલી જો અહીં હેલા જાય છે અમિતભાઈ. જો
બનાવો છે વિડીયો તો હરખી પલટી વાળીને બેહી જા.
ભલે
જો ચાલુ થઈ ગયો હે,
અસલ બનાવશે, જો ઇન્સ્ટાગ્રામમાં બનાવશે, ઇન્સ્ટાગ્રામ ના કારીગર છે. જો
ચાલુ થઈ ગયો હે. હું અહીંયા તારા ડાબલો ડાયટો હું.
મારા દીકરાને એમ કર, હવે એમ ન કરે ને, પેલા કરતી તો. ગેસ ને પપ્પાને મળવા આવે જયશ્રી. હવે હમણાં લિફ્ટમાં બેસી જાઉં. કાકાનું લિફ્ટમાં બેસું ને, અહીંયા જમણા લિફ્ટ કરું એટલે બેસી જજે.
કેમાં એટલે કે આ આવ્યું તને ખબર મને બીક લાગે, પકડી.
કાંઈ બીવાનું શું હોય? હું નથી ભેગી,
હું તો પકડી ગયા હું કયા ફોન એટલે ના,
કાંઈ ન થાય. બીક લાગે છે? હમ બીક લાગે? બીવાનું શું હોય એમાં? હમણાં પહોંચી જાવ,
પણ આ ઉપર થયો.
હમણાં જા હો જજે. કે ને
મજા આવે છે.
મજા આવે.
એક જ છે.
બે છે, જા એક વારે જો. હાલે.
આવો આવો બેન આવો.
આમ તાર પપ્પા પાસે જ જા.
પણ મામાની ખબર તો કાંઈ. અહીંયા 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 આવતી કરાવ્યું.
હાલ તો. હાલ.
હાલમાંથી બહાર તો ફોનમાં વાત કરે.
હાલ, આડા નંબર લઈ લીધા. હવે ફોન કર્યા રાખશું બાપાને.
આમાં તો ખાલી જે લખેલું આવે તમારા નામમાં તો.
બાપા એને પણ અમને મજા આવી ગયો ખૂબ.
શું નામ છે તમારું તો મને યાદ જ નથી.
મારું નામ ગાંડુભાઈ લખે હોય એમ.
ગાંડુભાઈ.
એનો જે આવે ને.
હા, હાલો, રજા થઈ ગઈ છે, બસ જાય હવે, ગાડી આવી જાય એટલે. બીજા બેન પપ્પાને તેડવા આવીશ જો કા દીકુ.
નાકરા.
હાલો, આડા નંબર લઈ લીધા તમે.
તો ભાઈ
એ બહુ દુઃખ નહીં.
દુખો તો.
પાટો દુખાડે બધું. પાટો હતા બોલે ને મારા ગયા વાંકો હોય ને એવો દુખો, એવો દુખો.
કસરત કરાવે દુખે એમાં તો જ સારું થાય ને.
તો ભોગવા દે પછી હું કરાય એમ.
જો બીજા શીખડાવે કસરત કરતા જો.
એમ બરાબર પછી
હું પપ્પા
તું મને કસરત કરાવીશ ને તો?
તારે પાટામાં પટ્ટી આવી જાય ને.
હા, બીજા કે હું કસરત કરાવી બોલો.
તને આવડે કસરત કરાવતા?
એમાં કરાવતો હતો ને એટલે.
હા, એમ દેખી ગયા
જોઈ લે બેન જો.
ના, માથે જ ઊભી હતી કાકા.
પાછળ જ થોડીક બટા, પાછળ હટી જા.
કેમ પાટો વાળા માં જોવો છે, માથે ઊભી હતી.
પાછળ હટ.
ત્યાંથી નથી પૂછતી તમે ક્યાં પણ કે મને તમારે
કરે. હાલો બાપા, આવજો, જય શ્રી કૃષ્ણ. હાલો.
જય શ્રી કૃષ્ણ બાપા.
મમ્મી શેકવા માંડ્યા છે મુખવાસ ચૂલા ઉપર. શેકાઈ આવે હવે તો આવ્યો છે કા.
હા, આમાં નાખ્યો છે, આ એક શેકાઈ ગયો.
અમે તો ધક્કો થયો કા દીજા, પોપટ થઈ ગયો અમારો તો. હોય એવા ઘરે પાછા 9:30 ગયા હતા, 11:30 પાછા 2 કલાકમાં તો ગયા ને આવ્યા, રસ્તામાં જ ગયો અમારો તો. પપ્પા મુખવાસનો ટેસ્ટ કરે છે કેવો શેકાય. તો અળસી ખાય છે ક્યાં થોડીક વાવી દેજો. ઘર પૂરતી થઈ ગઈ હશે શીશો એ. બસ પપ્પા પણ મમ્મી હવે હું તમને દઉં?
બહુ વધારે તો આમાં નાખી દો એમ.
નથી, વધારે નથી. ધાણા દાળ ને મમ્મી બધું શેક, ધાણા દાળ હું કાળા તલ ને વરિયાળી ને અળસી.
અળસી, વરિયાળી, તલ ને ધાણા, પાંચ છ વસ્તુ થાય.
શેકાઈ ગયો.
ચૂલા ઉપર મસ્ત મજાનો શેકાઈ ગયો.
તાવડી મૂકી નથી, જો આ ભૂંગળા નડી ગયું ત્યાં ગયા.
તાવડી હોય માથે મૂકી.
અડી ગઈ તો ભૂંગળા.
હા. ઘાએ ઘા સૂઈ ગયા છે. કેટલા દિવસ પછી nindar કરી જોઈને તો આજે 4 દિવસ થઈ ગયા ઉજાગરો થતી. અમે તો હજી જાગ્યા છીએ. અમે તો સાંજે આવીને ઘરે સૂઈ જતા, nindar આવી જતી. એનો તો દવાખાને દવાખાને nindar કંઈ આવતી નહીં. તો સરસ મજાના ઊંઘ કરે છે, તો સુવા દઈએ એને અને આપણે પણ શાંતિથી સૂઈ જઈએ. કેટલી મજાની સરસ ઊંઘ કરે છે. જો તમે ખબર જ હોય કે દવાખાને તો કંઈ ઊંઘ આવે નહીં, કંટાળીને તે થઈ ગયા હોય અને એક બાજુ પગનો દુખાવો હોય, મને બધું ટેન્શન ને આન તે બધું ભેગું, ઘર જેવી nindar આવે નહીં. ગમે ત્યાં ગયા હોય, ઘર આવે તો શાંતિ થાય. તો આજે એને શાંતિ સરસની મળી ગઈ છે. જો.
કૃષ્ણ મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? જો માર મમ્મી તો શરબત બનાવે, મારું ફેવરેટ. આ દેખાતું નથી, આ દેખાણું. જો મારું ફેવરેટ જો. અને આ શીશો આખે આખો પીળો.
વાવ, બીજાનું ફેવરેટ શરબત.
મને પીવા દ્યો.
હમણાં પીવા દે. જો સરસ મજાનું ખાટું ને મીઠું.
સ્ટોપ સ્ટોપ કર દો.
હા, પણ આ
મારા પપ્પાને દેવા આવે. પપ્પા તો મોબાઈલમાં મુશ્કેલ હે.
ભરે જાય પિતાની હમણાં. ચાલો.
યસ.
ઓહો હો હો, તો ખરા. એ તો જો કેવું મજા આવે દિયા તને પીવામાં ધ્યાન છે કે બેટા? ચાલો પી લ્યો. વાહ, લે મમ્મી ના પર ઉટકી નાખે કા?
શરૂઆતમાં તમને કઈ જોયા જ ના હોય તો ક્યાંથી ઓળખીએ?
મેં કઈ જોયા જ નથી.
હે?
હા, મમ્મી સુધારા માંડ્યા છે વાસટીની ફૂલની ભાજી કા મમ્મી?
હા, આવા ફૂલ થાય, એટલું ટોપકું હોય એટલા ફૂલ થાય. આને બનાવાય ભાજી.
મોંઘામાં મોંઘી હોય હો આ ભાજી.
હા, 100 રૂપિયાના 100 ગ્રામ મળે.
100 ગ્રામ હોય. અમારી વાડીએ પપ્પા છે, વેલો આવ્યો છે. જો પાસે એની ખાસિયત કેવી, ચોમાસામાં જ થાય એમ.
એટલી છે, બે જણા પૂરતી થઈ જાય. ટમેટું ને બધું નાખશે એટલે મસ્ત થઈ જાય. ભાઈ કે જો મગન કાકાની તો. હા.
નકરું હે અમરું થઈ ગયું પાછું.
જો હવે સુવાની તૈયારી આવે છે અને વિડીયાને પણ એમ કરી દઈએ.
જિગ્નેશ બાબુ આવી ગયા હે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો જિગ્નેશ બાબુ કા.
ઓ જિગ્નેશ બાબુ રંગડા કેવા.
ના, એમ ન કહેવાય બેટા. સબસ્ક્રાઈબ ન કરી દો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. Like, share, subscribe. Tata, bye bye.